ભારત માતા કી જય. મારું નામ ઋષભ કામદાર છે. હું વોર્ડ નંબર પંદરમાં પ્રમુખ તરીકેની મારી જવાબદારી છે. દિવાળીના પર્વ અને નવા વર્ષની શુભકામનાઓ હું મારા વોર્ડ નંબર પંદરના ટીમ વતી બધાને આપું છું. સાથે સાથે એટલું કહીશ કે આપણે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી અને લોકલ ફોર વોકલ, જે આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ MODI સાહેબનો જે સૂત્ર છે કે જે આપણી સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ આપણે વધારે કરીએ અને સાથે સાથે આપણા વિસ્તારની અંદર જે પણ નાના નાના વેપારીઓ છે એ દરેકને આનો લાભ મળે અને દરેક વેપારીઓ પોતપોતાની રીતે એમાંથી ધંધો કરી અને આગળ વધે અને સ્વદેશી વસ્તુને સ્વદેશી નાણું સ્વદેશમાં જ રહે એવી ચિંતા આપણે કરીએ. આ સાથે દરેકે દરેકને દિવાળીની અને નવા વર્ષની શુભકામનાઓ અને ભારત માતા કી જય.